સરકારી કન્યા છાત્રાલયમાં વિદ્યાર્થિનીઓની સુરક્ષાને લઈ ઉઠ્યો સવાલ. રાત્રિના સમયે કોઈ અજાણ્યા ઈસમો દ્વારા વિદ્યાર્થીઓને ડરાવવાનો પ્રયાસ થતો હોવાની વિદ્યાર્થિનીઓની ફરિયાદ. સમગ્ર મામલે છાત્રાલયની વોર્ડનને ફરિયાદ કરવા છતાં વોર્ડન દ્વારા પગલાં નહીં ભરાતા હોવાનો આક્ષેપ. વારંવાર ફરિયાદ કરતા વોર્ડન વિદ્યાર્થિનીઓને કહે છે, ના રહેવું હોય તો બેગ પેક કરી ઘરે જતા રહો. છેલ્લા એક સપ્તાહથી આ પ્રકારની ઘટનાઓ ઘટતા મામલો પોલીસ મથક સુધી પહોંચ્યો. નડિયાદ પશ્ચિમ પોલીસ વિભાગની સી ટીમ દ્વારા છાત્રાલય પર પહોંચી વિદ્યાર્થિનીઓના નિવેદન લેવાયા. મામલો ઉચ્ચ કક્ષા સુધી પહોંચતા સમાજ કલ્યાણ વિભાગના નાયબ નિયામકે લીધી સ્થળ મુલાકાત. રિપોર્ટર, JANTA9LIVE.
મારું નામ મકવાણા મિશ્રા છે. એક અઠવાડિયાથી અડધી રાતે આવી ઘટનાઓ બની રહી છે, જેમ કે બારી ખખાડવી, બારી ખોલવાનો પ્રયત્ન કરો, બારી ખોલવા માટે નળિયાનો મદદ લઈને એને બારી ખોલવા માટે લાકડા નાખ્યા છે, બારી ખોલી છે, ફોક્સ પાડ્યો છે, અવાજ બી આવે છે. આ વાત અમે અમારા જે વોર્ડન છે મોગરિયા દીપ્તિ મેડમ, અમને આ વાત અમે એમને વાત કરી હતી તો એમણે કીધું કે અમે એક્શન લઈશું, અમે તકેદારી લઈશું, પણ કોઈ જ એક્શન લીધી નથી. ઉપરથી અધિકારો બી આવેલા, એમને બી વાત કરી હતી, અમે એમને પણ કીધું હતું. એ સરે એમ એવું બી કીધું હતું કે પાછળ કેમેરા નખાવાના છે, પણ પાછળ કેમેરા નખાયા નથી, કંઈ જ તકેદારી થઈ નથી. ને કાલે સતત અમે અડધી રાત સુધી, આખી રાત સુધી જાગીએ છીએ, કોલેજ જવાનું હોય છે અને અમારા મેડમનું કહેવું એમ છે કે તમે નાટકો કરો છો, તમે ધતિંગો કરો છો.
કોણ છે મેડમ?
મોગરિયા, સુપ્રીમ આશીષ મોગરિયા દીપ્તિ મેડમ.
કેટલી વાર એમને ફરિયાદ કરી?
જ્યારથી એ બને છે એક અઠવાડિયાથી મેં ફરિયાદ કરી જ છે અને સરે એવું બી કીધું હતું કે તમારે અહીંયા રહેવાનું, એ રાતે રોકાયા જ નથી.
રાતે નથી રોકાતા?
ના, નથી રોકાતા.
કઈથી આવે?
ચલાલીના છે.
તમે કેટલી છોકરીઓ છો?
47 છોકરીઓ છે અમે.
બધાના રીતે બીવડાવે?
હા, બધી વારાફરતી રૂમમાં લાઇટ મેઇન સ્વિચ બી બંધ કરી હતી. મેડમની જે ઓફિસ છે ને એની બી બારી જોરથી ખોલી હતી. સતત હેરાન કરે છે.
કોણ છે આવું કરનાર?
એક માણસ છે, પકડાતો નથી. જો અમે બધાએ કાલે જોયું બી છે, માણસ છે. અમારા મેમ એવું કહે તમે નાટકો કરો છો, તમારો ભ્રમ છે. આ વસ્તુ મેં બી જોયું હતું, પથરા બી મારેલા, હાથ બી દેખાયેલા. તો અમારા મેમનું એવું કહેવું છે કે તમારો ભ્રમ છે, તમે ઘરે જતા રહો. વાતે વાતે થાય કે તમે ઘરે જતા રહો, તમે ઘરે જવા. અમે ભણવા માટે આવ્યા છીએ. અમે જો અમારી જોડે પૈસા હોત તો અમે સરકારીમાં કેમ રહેત? અમે પૈસાથી ના રહેત. એવું જ કહે છે કે તમે ઘરે જતા રહો. અમારે આ નિકાલ જોઈએ છે, અમારા વોર્ડન બદલવા છે અને અમારા હોસ્ટેલ બી બદલવી છે.
જી, શું એમ બેટા?
મારું નામ રોહિત ભૂમિકા છે. અહીંયા એક અઠવાડિયાથી કોઈક હેરાનગતિ કરે છે, કોણ કરે છે કંઈ ખબર નથી. શોધવાનો બી પણ બહુ ટ્રાય કર્યો છે. આ રજૂઆત અમારા વોર્ડન મેડમને કર્યા, બહુ ટાઈમથી કર્યા છે, પણ કંઈ એક્શન લેતા નથી. અને ઉપરથી અધિકારી બી આવેલા, એમને જો અમે ફરિયાદ કરવાનું કહીએ ને તો બી વોર્ડન મેડમ એવું કહે છે કે અમને કંઈ કહેવાનું નહીં, હોસ્ટેલનું એમ કે ખોટું લાગે એમ, એટલે કંઈ કહેવાનું નહીં એવું કહે છે. અમે અધિકારી સામે બી રજૂઆત કરી, એમણે બી મેડમને કીધું, પણ અમારા જે દીપ્તિ મેમ છે એ જાતે અમને ખોટા પાડે છે અને જાતે એવું કહે છે કે હોસ્ટેલની છોકરીઓ નાટક કરે છે. અમે ગાંધીનગર બી રજૂઆત કરી તો એમણે એવું કીધું કે હા, બધું થશે એમ, પણ હજી સુધી અઠવાડિયું થયું પણ કંઈ સુધી કંઈ બી એક્શન લેવા નથી, એટલે અમારે મીડિયા સુધી આવવું પડ્યું.
સર, આપનો પરિચય શું?
હું Deputy Director Schedule Caste Welfare છું અને આપણે જે છાત્રાલય છે એ અમારા હસ્તકની છે, સરકારી કન્યા છાત્રાલય છે, નડિયાદ ખાતે આવેલ છે.
ખાસ કરીને 50 જેટલી અહીંયા યુવતીઓ છે, જે લોકોના પર એમ કે આ પ્રકારની જે પ્રવૃત્તિ થઈ છે, શું તમે આમાં કરો?
હા. આપણે જે છાત્રાલયનો પાછળનો ભાગ છે, જ્યાં નહેર નીકળે છે, ત્યાંથી પાછળ આપણે જે વિલાયતી નળિયા પડ્યા છે, ત્યાં કોઈ રાતે અવાજ કરતું હતું. આપણને જાણ થઈ એટલે આપણે જે સિક્યુરિટી વધારી દીધી હતી અહીંયાની. ત્યારબાદ આપણે જે નજીકનું આપણું પોલીસ સ્ટેશન છે એમને જાણ કરેલી, તેમજ આપણે જે ટોર્ચની બધી વ્યવસ્થા કરીને અહીંયા રાખેલ છે. હાલ આવું કોઈ બનાવ ના બને તેની તકેદારી રાખવામાં આવેલ છે અને પોલીસ પાર્ટી પણ અહીંયા હાજર છે અત્યારે.
આજે વિદ્યાર્થીઓનો જે મુખ્ય આક્ષેપ છે કે વોર્ડન એ લોકોનો સહકાર આપતા નથી, એ લોકોની વાત સાંભળતા નથી, એ બાબતે શું કહેવું?
નહીં, વોર્ડનને પણ આપણે સૂચના આપી છે કે ભાઈ, રાતના સમયે અહીંયા હાજર રહેવું. તેમજ જે આપણી પાસે ટોટલ 3 સિક્યુરિટી ગાર્ડ છે, લેડી સિક્યુરિટી ગાર્ડ, તેઓ પણ અહીંયા રાતે હાજર રહે છે અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે આપણે પોલીસ પાર્ટીને પણ જાણ કરેલી છે.